સલાહ. હમણાં એક જણાએ મેં હાથમાંથી હોનાની વીંટી, અત્યારે ચાંદીની છે, હોનાની વીંટી. તો એક જણો કે અહીંયા જ વીંટી કરાવી. મેં કીધું, હા લાય, એનો પહેરવા. હવે એને થાય મારી વીંટી કે મારા માપની હોય, મેં કરાવ્યું, મને થતી નથી. મેં કીધું, હું મને નથી થઈ તો પણ નો જ થાય ને. મેં કીધું આ તો મારા માપની છે ને. પછી આમ કરે આમ કેટલાને કરાવી? 12,000. હટી ગયો, હટી ગયો, તને હોની હટી ગયો. પછી એના હાથમાં જવો ને તો મારે ઘણી બધી ખોટી પહેરી હોય, પણ માણાને સલાહ દી છે, કોઈનું સારું ઈચ્છવું જ નથી. પછી લગ્ન કે હા ભાઈ બહુ સારી છે ભાઈ, તે તારી 12,000 કરાવી, સારી કહેવાય, મારા હાથમાં દી નથી. પણ એ ન જોવે કે મારા હાથમાં કાંઈ નથી, બીજાને સારું ન હોય છે ટૂંકમાં. હટી ગયો હોની તને હટી ગયો.